નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને આજે વાત કરીશું ગણેશ ગોંડલના હાઈકોર્ટના કેસની, કારણ કે હાઈકોર્ટની અંદર જે અરજી કરવામાં આવી હતી, જામીન અરજી ગણેશ ગોંડલે ફાઇલ કરી છે, સાથે સાથે પોલીસની રિવિઝન પિટિશન પણ છે કે એના રિમાન્ડ આપવામાં આવે. શું થયું આજે હાઈકોર્ટમાં તે વિષય ઉપર ચર્ચા કરવા આજે મારી સાથે અમારા નિર્ભય ન્યૂઝના સ્ટુડિયોમાં જોડાયા છે સંજય પંડિત સર, એડવોકેટ સંજય સોલંકીના. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Sir, આજે ગણેશ ગોંડલના કેસમાં શું અપડેટ છે અને કોર્ટે શું કહ્યું?
જે આજે રેગ્યુલર જે બેલ પિટિશન એમને ફાઇલ કરી હતી, એમની એ બેલની આજે સુનાવણી હતી અને આજે નામદાર હાઈકોર્ટે નોટિસ ઇસ્યુ કરી છે રાજ્ય સરકારને અને મૂળ ફરિયાદીને. આમાં જનરલી નિયમ એવો હોય છે કે એટ્રોસિટીના કેસમાં ફરિયાદીને કોર્ટ છે એ નોટિસ કરતી હોય છે, બોલાવતી હોય છે કે ફરિયાદી છે એ પોતાનો પક્ષ મૂકી શકે. એટલે હવે નેક્સ્ટ ડેટ છે એ મારા ધ્યાન જાણમાં આવ્યું છે ત્યાં સુધી 16 જુલાઈ નેક્સ્ટ ડેટ પડી છે. એટલે ત્યાં સુધીમાં હવે નોટિસની બજવણી ફરિયાદીને કરવામાં આવશે અને ત્યારબાદ આગળની સુનાવણી થશે.
સર, આપ કહી રહ્યા છો નોટિસની સુનાવણી 16મી જુલાઈએ થશે, એટલે નોટિસ આપી દીધી છે અને આરોપી તરફથી પોતાના વકીલ જે છે 16મી જુલાઈએ આવશે. પણ આ બધાની વચ્ચે 120B કોન્સ્પિરસીની ધારા પણ લગાડવામાં આવી છે. એનો મતલબ એ થયો કે સંજય સોલંકીને મારવા માટે એક આખું પ્લાનિંગ કર્યું, ષડયંત્ર કર્યું અને એને કિડનેપ કરી અને મારવામાં આવ્યો છે.
જી, આખી પોલીસની જે તપાસ છે અત્યાર સુધીની, જે પ્રથમ જ્યારે FIR થઈ, FIR છે એ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ છે. એટલે જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ ચાલે અને ઇન્વેસ્ટિગેશન એજન્સીને જે પ્રમાણેના પુરાવા મળે એ પ્રમાણે ઇન્વેસ્ટિગેશન એજન્સી છે એ પછી કલમનો ઉમેરો કરતી હોય છે. અત્યારનું જે ઇન્વેસ્ટિગેશન ચાલ્યું એમાં પોલીસને એવા પુરાવા મળ્યા છે જેને કારણે પોલીસે આમાં ગુનાહિત કાવતરાની કલમ જે 120B છે ઇન્ડિયન પિનલ કોડ, એનો એમાં એડિશન કરવા માટેની નામદાર કોર્ટમાં એને કહી દીધું છે કે ભાઈ આમાં કલમનો ઉમેરો થાય એમ છે. અને એ જનરલ એ રૂટીન એક પ્રોસેસ છે કે કોઈ પણ કલમનો ઉમેરો થતો હોય તો એ નામદાર કોર્ટમાં એનો રિપોર્ટ કરે છે અને પછી નામદાર કોર્ટ છે એ રિપોર્ટ ગ્રાહ્ય રાખતી હોય છે. That means કે આખા ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવા પૂરતા પુરાવા છે કે આ આખે આખા બનાવને પહેલેથી જેને કહેવાય કે ગુનાહિત કાવતરું, કે કોઈ પણ એક ગુનો કરવા માટે થઈને એ આખી ટીમ છે, એની જે ગેંગ છે એને આખું એક પ્રી પ્લાનિંગ કર્યું. એટલે જે તે વખતે વિક્ટીમની એ લોકોએ રેકી કરી હશે અને પછી ક્યાંથી કઈ રીતે લઈ જાઓ, કેવા હથિયારોનો ઉપયોગ કરવો, ગુનો આચર્યા બાદ પણ શું શું ગતિવિધિ કરવી, કેવી રીતના પુરાવાનો નાશ કરવો, આ બધું પ્લાનિંગ કરી અને આ બનાવને અંજામ આપવામાં આવ્યો હોય એવું પ્રથમ દર્શનીય અત્યારે લાગી રહ્યું છે.
હા, સાથે સાથે સર, હવે એક સવાલ એ પણ જાણવા માંગીશ કે તમે જુનાગઢ જેલને પણ લખ્યું હતું કે ઘરનું ટિફિન મળે છે કે બહારનું ખાવાનું મળી રહ્યું છે. આ જે સવાલ છે, એટલે જેલની અંદરનું જમવાનું છે કે બહારનું જમવાનું છે, આમાં કોઈ જવાબ જુનાગઢ જેલ તરફથી આપવામાં આવ્યો હજી સુધી?
ના, અત્યાર સુધી તો કોઈ રિપ્લાય આવ્યો નથી. પણ જનરલ અમે ફરિયાદીએ છે એની ધ્યાનમાં આવ્યું એટલે ફરિયાદીએ છે એ અરજી કરી જેલ સુપ્રિન્ટેન્ડન્ટને અને જેલ આઈજીને પણ એની નકલ મોકલવામાં આવી છે અને એટ્રોસિટીની સ્પેશિયલ કોર્ટ છે જુનાગઢ, એને પણ આ નકલ મોકલવામાં આવી છે કે ભાઈ એના ધ્યાને એવું આવ્યું છે કે ભાઈ આ જે આરોપીઓ છે એમને ઘરના ટિફિનની સેવા આપવામાં આવતી હતી, સુવિધા આપવામાં આવતી હતી. સામાન્ય રીતે નિયમ એવો છે કે આર્મ્સ એક્ટના જે ગુના હોય છે એમાં ઘરના ટિફિનની જોગવાઈ હોતી નથી જેલ મેન્યુઅલ મુજબ કાચા કામના કેદીઓને. એના સિવાયના કોઈ પણ ગુના હોય તો જ એ ઘરનું ટિફિન છે એ મગાવીને જમી શકે. એટલે આ પ્રકારના આરોપીઓ છે કે જેને ફાયર આર્મ્સનો ઉપયોગ કરીને કોઈ પણ ગુનો આચરો હોય, પછી એ મર્ડર હોય, લૂંટ હોય અથવા કોઈ પણ જાતનો ગુનો છે કે જેમાં ફાયર આર્મ્સનો ઉપયોગ કરવામાં આવે છે અથવા કોઈ વિસ્ફોટક પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે, તો જેલ મેન્યુઅલ મુજબ આવા આરોપીઓને ટિફિન છે એ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવતી નથી.
આપણા દર્શકોને બતાડી દઈએ કે કારણ કે હજી સુધી જે ગન છે એ ગન પોલીસને રિકવર નથી થઈ. પોલીસે ફર્ધર રિમાન્ડ માટેની પણ વાત કરી છે અને પોલીસે એ એપ્લિકેશન જે છે એ ગુજરાત હાઈકોર્ટની અંદર ફાઇલ કરી દીધી છે, જેના ઉપર મંગળવાર એટલે કે આવતીકાલે, માફ કરજો, એના ઉપર સુનાવણી 1થી 2 દિવસની અંદર છે એવું પોલીસે અત્યારે કહેવું છે. સર, એની અંદર જે ફર્ધર રિમાન્ડની વાત છે, ફર્ધર રિમાન્ડની અંદર કયા કયા એવા મુદ્દા હશે કે જે ઇન્વેસ્ટિગેશન કરવા ખૂબ જરૂરી છે અને પોલીસે હવે માત્ર ગણેશ ગોંડલની જ ફર્ધર રિમાન્ડની વાત કરી રહી છે?
જી, ganesh gondal છે એનું એફઆઈઆરમાં નામ છે. બીજું કે ganesh jadeja છે એને ફરિયાદીએ ઓળખી બતાવ્યો છે પહેલી અને એફઆઈઆરમાં એનું નામ છે. બીજા કોઈને તો એ ઓળખતા નહોતા, પાછળથી પછી જેમ જેમ અટક કર્યા છે એની ઓળખ પરેડમાં જે રીતે ઓળખ કરવામાં આવી છે. એટલે મેઇન કી પર્સન કહેવાય કે કી અક્યુઝ કહેવાય આ ગુનાનો, એ ganesh jadeja છે. એટલે ganesh jadeja છે એને આખા બનાવને કઈ રીતે અંજામ આપ્યો છે અને બનાવ બન્યા પછી પણ આગળની કઈ રીતે કાર્યવાહી એને કરી છે, કોને કોને શું કાર્યવાહી ગેંગના મેમ્બરોને સોંપી હતી, કારણ કે આ આખું ટીમ વર્ક હોય, એમને એકલા હાથે તો આ બનાવ બન્યો નથી. 3 કારનો ઉપયોગ થયો છે, વેપનનો ઉપયોગ થયો છે, મોબાઈલમાં શૂટિંગ કરવામાં આવ્યા છે, તો કોણે કોણે ત્યારે શૂટિંગ કર્યા હતા, કયા મોબાઈલમાં છે, આ બધી બાબત છે એ તપાસનો વિષય છે. અને આ તપાસ એવી છે કે એ આરોપીની હાજરી કે કસ્ટોડિયલ ઇન્ટરોગેશન વગર છે એ શક્ય નથી.
અને જે તે વખતે નામદાર કોર્ટે એની રિમાન્ડ અરજી નામંજૂર કરી છે, ત્યારે કદાચ નામદાર કોર્ટના ધ્યાને આ બધા મુદ્દા લાવવામાં રહી ગયા હોય અથવા તો કોઈ પણ કારણોસર નામદાર કોર્ટને એવું લાગ્યું હોય કે રિમાન્ડ નથી આપવાને, પણ હવે એ સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન છે એ પોલીસ દ્વારા ફાઇલ કરવામાં આવી છે. આ બધા મુદ્દાઓ છે કે કારણ કે આખે આખું જે મેઇન ઇન્વેસ્ટિગેશન છે એ બાકી છે અને ગુનાના મૂળ સુધી પહોંચવા માટે થઈને કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન છે એ ખૂબ જ જરૂરી છે.
સર, કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશનની અંદર જનરલી, કારણ કે પોલીસે 5 દિવસ જેલની અંદર જઈને પણ પૂછપરછ કરી, તો કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન કેમ મહત્વનું રહી થાય? કારણ કે જેલમાં પણ સવારથી લઈને સાંજ સુધી 5 દિવસ પૂછપરછ કરવામાં જ આવી છે.
જી, કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન એટલા માટે મહત્ત્વનું છે કે કોઈ પણ આરોપી છે એને બનાવના સ્થળે લઈ જવામાં આવે. હવે બનાવ કઈ જગ્યાએ ઘટ્યો છે, કારણ કે આ જે વિક્ટીમ છે, ભોગ બનનાર છે, એ ગોંડલ સિટીથી પરિચિત નથી, એ જુનાગઢનો રહેવાસી છે. એને ત્યાંથી 80 કિલોમીટર દૂર અપહરણ કરીને ગોંડલ લઈ આવવામાં આવ્યો છે. એટલે સ્વાભાવિક છે કે ત્યાંના સ્થળ છે કે ત્યાંના સ્થાનિક જગ્યાઓથી પરિચિત ન હોય, એરિયાથી. હવે એને કોઈ પણ જગ્યાએ લઈ આવવામાં, અહીંયા એને બેસાડી દેવામાં આવે ને એને એમ કહેવામાં કે આ ગણેશગઢ છે, તો એ ગણેશગઢ માની લે, પણ એ હોય એકચ્યુઅલી બીજી જગ્યા. તો કઈ જગ્યાએ વિક્ટીમને લઈ જવામાં આવ્યો હતો, રાતના અંધારામાં ક્યાં એને માર મારવામાં આવ્યો હતો, એ તમામ બાબતો છે એ ganesh jadeja જાણતો હોય. આ બાબતો છે કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન થાય તો જ પોલીસ છે એ એને જગ્યા સુધી લઈ જઈ શકે, એ જગ્યા પોલીસને બતાવી શકે. કારણ કે વિક્ટીમ અત્યારે એવી પરિસ્થિતિમાં નથી કે એ જગ્યા એને પ્રોપરલી પોલીસને બતાવી શકે, કારણ કે રાતના 2:30-3 વાગ્યાનો આ બનાવ છે, મિડ નાઇટનો, અને સ્વાભાવિક છે કે કોઈ પણ અજાણ્યો માણસ છે એને બીજી કોઈ જગ્યાએ લઈ જવામાં આવે એના ઘરથી 80-90 કિલોમીટર દૂર, તો એને એ જગ્યા કે રસ્તા યાદ ના હોય. તો આ જે આરોપીઓનું જે બનાવનું સ્થળ છે એ આરોપીઓ જ જણાવી શકે. એટલે કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન જો કરવામાં આવે તો જ એ જગ્યા સુધી આરોપીઓ પહોંચાડી શકે એમ છે. એટલે ગણેશનું જે કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન છે એ જરૂરી છે. બીજું કે નામદાર કોર્ટે જે છૂટછાટ આપી હતી એ જેલ પ્રિમાઇસીસમાં જ એને પૂછપરછ કરી શકે. એટલે સિમ્પલ જેમ સવાલ જવાબ કરવા હોય એટલે આરોપી છે એમાં ગમે એવા જવાબ આપી શકે, ઇન્વેસ્ટિગેશન એજન્સીને એ ગુમરાહ કરી શકે, ગોળ ગોળ ફેરવી શકે.
ગોળ ગોળ ફેરવી છે.
જ્યારે કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશનમાં તો કેવું હોય કે ઇન્વેસ્ટિગેશન એજન્સી છે એ એને ક્રોસ ટેલી કરતા હોય, બીજા આરોપીઓને પણ બેસાડી, બીજા રૂમમાં બેસાડીને વૈજ્ઞાનિક ઢબે પૂછપરછ કરવામાં આવતી હોય, સાયન્ટિફિકલી જેને કહેવાય, જે થવી જોઈએ એ જેલમાં ન થઈ શકે અથવા તો કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન વગર it is not possible, એવું મારું માનવું છે.
પણ સર, આ કેસની અંદર સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે ને કે મોબાઈલ હજી સુધી રિકવર નથી કરી શકી પોલીસ, કારણ કે ગણેશ ગોંડલ, મને જેટલા મારા સોર્સિસે કીધું કે ગણેશ ગોંડલ પાસે એક કરતાં વધારે ફોન હતા, એક ફોન નહોતો એની પાસે.
બીજા જે લોકો હતા, એ લોકો જે એના મિત્ર હતા, એ લોકો પાસે પણ એક કરતાં વધારે ફોન હતા. અત્યાર સુધી પોલીસ માત્ર 3 ફોનને રિકવર કરી શકી છે. જો આમાં સમય ગયો અને ફોન માની લઈએ કે રિકવર ન થાય તો પછી આમાં સજા પડવાના સંભાવનાઓ કેટલી, અને ફોન ના રિકવર થાય તો આ કેસને કેટલું મોટું નુકસાન થઈ શકે?
જી, કારણ કે જે ફરિયાદીનું એલિગેશન છે કે ભાઈ એને નિર્વસ્ત્ર કરીને એનો વીડિયો ઉતારવામાં આવ્યો હતો, એ મેઇન એલિગેશન છે. અને આ જે આરોપીઓ છે એનું બેકગ્રાઉન્ડ જોવામાં આવે તો ગણેશ જાડેજાના પિતાશ્રી છે એ પણ આ જ લાઇનના વ્યક્તિ છે, એને અગાઉ હત્યામાં સજા પડી ચૂકી છે, અત્યારે એ પોતે અપીલ જામીન ઉપર છે. બીજું, એ લોકો પાસે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવા માટેની થઈને આખી ટીમ છે. એના માતૃશ્રી છે એ અત્યારે સિટિંગ એમએલએ છે. તો સ્વાભાવિક છે કે એ બીજા જો ફોન પોલીસને આપે, માની લ્યો એ 15 15 જણા કે 11 11 જણાના, દરેક માણસ અત્યારે મોબાઈલ તો ઉપયોગ કરતો જ હોય, એ તો સ્વાભાવિક છે. હવે પોલીસ પાસે એના નંબર હોય તો એ બહુ બહુ તો સીડીઆર કઢાવી શકે, એની કોલ ડિટેલ કઢાવી શકે. પણ જો મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ આવે તો અત્યારે ટેકનોલોજી બધી એટલી સારી આવી ગઈ છે ઇન્વેસ્ટિગેશન એજન્સીઓ પાસે કે મોબાઈલમાંથી કાંઈ પણ ડિલીટ કરવામાં આવે તો એ ડેટા રિકવર કરી શકે. જો એ 11 મોબાઈલ કે 15 મોબાઈલ દરેક જણાના પોલીસ કબજે કરી લે તો એ લોકોને એ બીક હોય કે ભાઈ અમે ભલે ડિલીટ કરી નાખ્યું હોય તો પણ એમાંથી એ ડેટા જો રિકવર થાય તો જે ફરિયાદના એલિગેશન છે એ સ્થાપિત થઈ જાય, સાબિત થઈ જાય. એટલા માટે થઈને આ લોકો છે એ મોબાઈલ છે એ કોઈ પણ સંજોગોમાં ઇન્વેસ્ટિગેશન એજન્સીના હાથમાં ન આવે એવો એ લોકોનો પહેલો પ્રયાસ રહે.
અચ્છા, મોબાઈલ હાથમાં ન આવે તો માની લઈએ કે મોબાઈલ હાથમાં નથી આવતા તો પછી આગળ શું પોલીસ પાસે કયા એવા બીજા પ્રૂફ? કારણ કે હથિયાર જે દંડા ને પાઇપને એ તો જસદણમાં જે આરોપી છે એના ઘરેથી રિકવર કર્યા છે અને 5 આરોપી પણ જસદણથી આવે છે, એ લોકોની પાસેથી રિકવર થઈ ચૂક્યા છે. તો હવે પછી પ્રૂફમાં કયા, કારણ કે એ ટેકનિકલ પ્રૂફ છે, જો ટેકનિકલ પ્રૂફ ન આવે તો પછી બીજા કયા પ્રૂફને વેલિડ માનવામાં આવે? કારણ કે આમાં કોઈ ચશ્મદીદ તો છે નહીં સંજય સોલંકીને છોડીને.
એટલે આમાં હવે માની લો કે ઇન્વેસ્ટિગેશન દરમિયાન ચાર્જશીટ ફાઇલ કરે પોલીસ, ત્યાં સુધીમાં જો આ કોઈ મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ છે અથવા તો વેપન છે એ રિકવર નહીં થાય તો ઇન્વેસ્ટિગેશન એજન્સી પાસે એક જ વિકલ્પ રહે કે આ લોકોએ જે મોબાઈલ છે કાં એનો નાશ કરી નાખ્યો હોય, વેપન છે એ લોકો રજૂ નથી કરતા, તો આઈપીસી 201ની કલમ એવું કહે છે કે જ્યારે કોઈ પણ ગુનામાં કોઈ પુરાવા છે, આરોપીઓએ એવી ટેકનિક કે એવી પદ્ધતિ અપનાવી હોય કે ઇન્વેસ્ટિગેશન એજન્સીના હાથમાં પુરાવા ન આવે અને એનો નાશ કરી દેવામાં આવે તો આઈપીસી 201નો આમાં ઉમેરો થઈ શકે. જેમ અત્યારે 120 બી ઉમેરાય છે, એમ જો ચાર્જશીટ થતાં સુધી ઇન્વેસ્ટિગેશન એજન્સી પાસે આવા કોઈ પુરાવા નહીં મળી આવે ગમે એટલા પ્રયત્ન કરવા છતાંય, તો છેલ્લે વિકલ્પ આ છે ઇન્વેસ્ટિગેશન એજન્સી પાસે કે આઈપીસી 201નો આમાં ઉમેરો કરે, જે ટ્રાયલમાં પછી છે એ આરોપીઓને નડે ખૂબ.
કારણ કે પોલીસની એક પ્રેસ not જે આવી હતી, પોલીસની એ પ્રેસ નોટની અંદર એવું પોલીસ દ્વારા લખવામાં આવ્યું હતું કે ટેકનિકલ સર્વેલન્સના આધારે લોકેશન અમે ટ્રેસ કરી શક્યા છે અને લોકેશન બધાના ત્યાં મળી રહ્યા છે, જે જગ્યાએ સંજય સોલંકીનું પણ લોકેશન હતું. તો આ એને કોર્ટ એક પુરાવા તરીકે કન્સિડર કરી શકે?
જી, સાયન્ટિફિક એવિડન્સ છે એ ટ્રાયલમાં છે એ પુરાવા તરીકે એડમિસેબલ છે, કારણ કે અત્યારનો જે યુગ છે એ ટેકનોલોજીનો યુગ છે, એટલે આરોપીઓ છે એ પણ ટેકનિકનો ઉપયોગ કરે છે જેથી કરીને એ પોતે ક્યાંય આવી ન શકે. પરંતુ સર્વેલન્સના કારણે એના મોબાઈલના લોકેશન છે એ બનાવ સ્થળની આજુબાજુના મળી આવે તો એ ઘણું બધું જેને કહેવાય કે ટ્રાયલમાં પુરાવા માટે થઈને કામ લાગી શકે.
સર, હવે એક સવાલ એ પૂછીશ, કારણ કે ઘણી બધી વસ્તુમાં એવું કહેવાય છે કે મીડિયા ટ્રાયલ પણ ચાલે છે અને લોકો અમારા નિર્ભય ન્યૂઝના આર્ટિકલમાં ઘણી બધી લખે છે કે તમારું મીડિયા ટ્રાયલ ચાલે છે, કોર્ટે હજી સજા નથી સંભળાવી. આને લઈને આપ શું કહેશો, કારણ કે જે રીતે મીડિયા અને ન્યૂઝને કવર કરી રહ્યું છે?
જી, કેસમાં મીડિયા ટ્રાયલ ક્યારે કહેવાય? હું મારો ઓપિનિયન આપું કે મારા મંતવ્ય મુજબ મીડિયા ટ્રાયલ ક્યારે કહેવાય કે જ્યારે કોઈ પણ ઇલેક્ટ્રોનિક મીડિયા હોય અથવા તો પ્રિન્ટ મીડિયા હોય, એ એવા સમાચારો છાપે કે એવી રીતે સમાચારોને પબ્લિશ કરે કે અત્યારથી જ લોકોના મનમાં એવું થઈ જાય કે આ અપરાધી છે. જ્યારે અત્યાર સુધી મારા ધ્યાને જે આવ્યું છે કે મેં પ્રિન્ટ મીડિયાના જે સમાચારો જોયા હોય અથવા તો ઇલેક્ટ્રોનિક મીડિયાના જે કંઈ પણ મેં વિડીયો મારા ધ્યાને આવ્યા છે, એમાં અત્યાર સુધી એક પણ સમાચાર એવા નથી કે જે ગણેશ જાડેજાને અપરાધી તરીકે ડિક્લેર કરતા હોય કોઈ પણ ન્યૂઝ ચેનલવાળા છે અથવા તો રિપોર્ટરો છે. જે અત્યાર સુધી ઘટના ઘટી છે બનાવની અથવા તો ઇન્વેસ્ટિગેશનમાં જે કંઈ ડેવલપિંગ છે એ સમાચારો છે એ મીડિયા પ્રસિદ્ધ કરે છે. તો એ સમાચારો પ્રસિદ્ધ કરવા એ કોઈ મીડિયા ટ્રાયલની ડેફિનેશનમાં ફોલ થતું નથી અને કોર્ટ છે એ આવી કોઈ પણ બાબતોને ધ્યાને લેતી હોતી નથી. કોર્ટ છે એ માત્ર ને માત્ર જે ઇન્વેસ્ટિગેશન દરમિયાન આરોપીઓ વિરુદ્ધ જે પુરાવા ઇન્વેસ્ટિગેશન એજન્સી કલેક્ટ કરે છે એના સિવાય બીજી કોઈ પણ બાબત છે એ કોર્ટ કન્સિડર કરતી નથી. એટલે સમાચારો કોઈ પણ પ્રકારના હોય પણ એનાથી કંઈ બીજું થતું નથી. અને મીડિયા ટ્રાયલ હોય અને એ લોકોને કોઈને એવું લાગતું હોય પક્ષને કે ભાઈ આમાં કોઈ મીડિયાવાળા છે એ ખોટી રીતે ખોટા સમાચારો પ્રસિદ્ધ કરે છે, તો કાયદામાં એના માટે પણ ઉપચાર અવેલેબલ છે, એ એના રાઇટ એક્સરસાઇઝ કરી શકે છે. સપોઝ આજ કોઈ ચેનલ છે અથવા તો કોઈ પ્રિન્ટ મીડિયાવાળો છે, મારું કંઈ ખોટું દર્શાવશે, ખોટા સમાચારો પ્રસિદ્ધ કરશે જેનાથી મારી ડિફેમેશન થાય, હું ડિફેમ થાઉં, તો હું એના ઉપર કેસ કરી શકું છું. મારી પાસે કાયદાકીય હથિયાર છે, એ મારા જેને કહેવાય કે લીગલ રાઇટ્સ, એ હું એક્સરસાઇઝ કરી શકું છું. કાયદામાં બધાય માટે ઇક્વલ છે, પછી એ મીડિયા હોય કે કોઈ સામાન્ય વ્યક્તિ હોય, કાયદો છે એ બધાને ઇક્વલ ટ્રીટ કરે છે. તો એ લોકોને એવું લાગતું હોય કે આ મીડિયા ટ્રાયલ છે તો એની પાસે કાનૂની ઉપચાર અવેલેબલ છે.
સર, એક બીજો સવાલ પણ તમને પૂછીશ, કારણ કે આની અંદર ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે કે જે પ્રેશર બિલ્ટઅપ થાય છે, જેમ કે દલિત સમાજે રેલી કાઢી હતી, આ પણ લીગલી એટલી જ ઇફેક્ટ કરતું હોય છે, આ પણ એટલી જ પેલામાં હોય છે કે એક પ્રેશર સમાજનું ઊભું થાય, એ પણ અસર કરતું હોય છે.
આજે હું તમને એક સિમ્પલ વસ્તુ કહું કે આપણે લોકશાહીમાં જીવીએ છીએ અને કોઈ પણ વર્ગ છે એને માની લો કોઈ અન્યાય થતો હોય તો જ્યારે સિસ્ટમ કોઈ એક વ્યક્તિની અવાજ નથી સાંભળતું હતું ત્યારે એ આખા વર્ગે એ અવાજ ઉઠાવવો પડે છે બહેરા કાનને સંભળાવવા માટે થઈને. જેમ શહીદ ભગતસિંહે પાર્લામેન્ટમાં બમ વિસ્ફોટ કર્યો હતો, એ કોઈને ઈજા કરવા માટે નહોતો કર્યો, પણ એક મેસેજ દેવા માટે કર્યો હતો કે ભાઈ તમે અમારી વાત સાંભળો. તો જ્યારે કોઈ સમાજને એવું લાગતું હોય કે સિસ્ટમ અમારી વાત નથી સાંભળતું અથવા અમને અન્યાય કરે છે કોઈ પણ રીતે એન can પ્રકારે, તો એ પોતાનો અવાજ ઉઠાવી શકે છે. એ એનો લીગલ રાઇટ છે. બંધારણમાં એ રાઇટ આપવામાં આવ્યો છે કે તમે શાંતિપૂર્વક વગર હથિયારે તમારી રજૂઆત છે એ સરકાર સુધી પહોંચાડી શકો છો. તો એનાથી કોઈ પ્રેશર બિલ્ટઅપ થવાનો કોઈ પ્રશ્ન નથી. એ લોકોની વાત છે, સિસ્ટમ એને સાંભળશે અને યોગ્ય લાગશે તો એમાં પગલાં લેશે.
પણ સાથે સાથે કારણ કે હવે જેને કહી શકાય કે દલિત સમાજ બધા જ જે કેસીસ છે એને લઈને હવે ગાંધીનગર તરફ કૂચ કરવાની વાત કરી રહ્યો છે અને ઉનાકાંડથી લઈને ગોંડલકાંડ સુધી બધું જ એની અંદર એ લોકો કવર કરી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે કે આની એક ઇમ્પેક્ટ સોશિયલી અને ઇન્વેસ્ટિગેશનમાં થશે?
ઇન્વેસ્ટિગેશનમાં તો આની ઇફેક્ટનો કોઈ સવાલ નથી, કારણ કે ઇન્વેસ્ટિગેશન એજન્સી છે એનું કામ છે કે જે ફરિયાદ થઈ છે એ મુજબના પુરાવા છે કે નહીં અને એ મુજબનું એને ઇન્વેસ્ટિગેશન કરવાનું છે. હવે બીજા કોઈ પણ બનાવો છે એને આ ફરિયાદના કે આ એલિગેશન સાથે કંઈ લેવા દેવા નથી, પરંતુ આમાં કોઈ જો ક્ષતિપૂર્તિ રહી જતી હોય અને એ લોકોએ કોઈ સરકારને રજૂઆત કરી હોય તો 100% ઇન્વેસ્ટિગેશન એજન્સીએ એ બાબતો તમામ જેને કહેવાય કે પોઈન્ટ્સ છે એ ધ્યાને લેવા જોઈએ. ફરિયાદીના કે જે વિક્ટીમ છે, ભોગ બનનાર છે, એનો પક્ષ સાંભળી હજી કંઈ વિશેષ એમાં કંઈ ક્ષતિપૂર્તિ રહેતી હોય, એના ધ્યાને આવતી હોય તો એ ધ્યાન દોરી શકે છે અને ઇન્વેસ્ટિગેશન એજન્સીએ એ પ્રમાણે એમાં કામ કરવું જોઈએ.
કારણ કે જ્યારે ગોંડલની અંદર સમાજ સભા થઈ હતી દલિત સમાજની અને બધા રેલી લઈને ગયા હતા, ત્યારે એ લોકોએ 120Bની માંગ કરી હતી કે ષડયંત્રની કલમ આમાં ઉમેરવી પડે અને ફાઇનલી પોલીસે એને ઉમેરી. તો ક્યાંક એક દબાણ પણ હોય કે એ દબાણ વગર જ જ્યારે ઇન્વેસ્ટિગેશનમાં આવી રહ્યું છે તો પોલીસે એ લીગલ વેમાં જ એને કહી શકાય.
હવે હું તમને એનું એક્ઝામ્પલ આપું જે તમે અત્યારે મને સવાલ કર્યો કે એ રેલી છે એ કઈ તારીખે થઈ હતી, કેટલા દિવસ પહેલાં થઈ હતી?
એ રેલી લગભગ 9-10 તારીખની આજુબાજુ થઈ હતી, ગયા, હા, વધારે.
એટલે 15-20 દિવસ ગયા મહિને.
જો એ પ્રેશર ક્રિએટ થયું હોત અને 120 બી પ્રેશરના કારણે જો પોલીસે લગાડી હોત તો તે દિવસે જ લગાડી દે, બીજે જ દિવસે. પોલીસે કેમ 20-25 દિવસ લગાડ્યા? કારણ કે ઇન્વેસ્ટિગેશન એજન્સી છે, એને ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવું દેખાણું, એવા પ્રાઇમા ફેસી એ લોકોને એવિડન્સ મળ્યા, ત્યારે એ સેક્શન એડ કરવાનો એને કોર્ટમાં રિપોર્ટ કર્યો છે. એને રેલીના કારણે રિપોર્ટ કર્યો હોય એવું મને લાગતું નથી. જો રેલીના કારણે થયો તો 24-48 કલાકમાં 120 બીનો ઉમેરો થઈ ગયો હોત.
ચલો, ઘણી બધી લીગલ વસ્તુ આપણે જાણી આ કેસની અંદર અને જોઈશું 16મી એપ્રિલ, 16મી જુલાઈએ જ્યારે આ કેસની અંદર જામીન અરજી ઉપર સુનાવણી થશે, એ પહેલાં સુનાવણી થશે. જે રિમાન્ડ માગવાની છે, કોર્ટે કસ્ટોડિયલ રિમાન્ડ માગી છે, હવે પોલીસ દ્વારા માંગવામાં આવી છે. હવે પોલીસને કોર્ટ રિમાન્ડ આપે છે કે નથી આપતો ગણેશ જાડેજાની દરેક ખબર અમે તમને આપતા રહીશું, તો અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.